નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આ ગરમીની સિઝન ચાલુ છે અને આ ગરમીની ઋતુમાં મળતું એક સ્વાસ્થ્યવર્ધક પીણું આપણે બહાર નીકળીએ એટલે આપણને રોડ ઉપર ઠેર ઠેર જોવા મળશે અને પીણું એટલે શેરડીનો રસ. મિત્રો, આ શેરડીનો રસ પીવાના ચમત્કારિક ફાયદા કહી શકાય શરીર માટે. ફાયદાની સાથે સાથે 2થી 3 પ્રકારની સામાન્ય સાવચેતી છે કે જે સાવચેતી રાખવી જ જોઈએ. શેરડીનો રસ પીતી વખતે તમે બહાર જાઓ, લારીમાં ગમે ત્યાં શેરડીનો રસ હોય, તમે પીવા માટે ઊભા રહો તો ખાસ બે વસ્તુ છે એનું માર્ક કરવાનું, પછી શેરડીનો રસ પીવાનો, કેમ કે તો જ એનો ફાયદો થશે આપણા શરીરને. બીજું સૌથી મહત્ત્વનું, શેરડીની અંદર વિટામિન્સ અને મિનરલ્સ છે, એનો ખજાનો છે શેરડીનો રસ. અનેક પ્રકારના વિટામિન્સ છે, સાથે સાથે સૌથી મહત્ત્વના જે ખનિજો, જે પોષક તત્વો છે ને, જેની અંદર મિત્રો potassium, magnesium, phosphorus, calcium, iron અને ફાઇબર જેવા અતિ મહત્ત્વના પોષક તત્વો છે, જે ખૂબ જ ઉપયોગી છે આપણા બોડી માટે. બોડીના અમુક અંગો જેમ કે કિડની છે, લીવર છે, પાચન તંત્ર છે, એની માટે ખૂબ જ સારા છે. સૌથી મહત્ત્વનું, શેરડીની અંદર રહેલું કેલ્શિયમ જે છે આપણા બોડીને ખૂબ જ મજબૂત બનાવે છે. એ સિવાય મિત્રો સૌથી મહત્ત્વની વાત કરી દઉં તો એની અંદર આયર્ન પણ છે. એટલે જે લોકો હિમોગ્લોબિન વધારવાની કોઈને કોઈ દવા લેતા હોય અથવા જે લોકોના બોડીની અંદર હિમોગ્લોબિનનું જે પ્રમાણ છે એ ઓછું હોય ને, તો આવા લોકોને શેરડીનો રસ અત્યારે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એ સિવાય ખાસ મિત્રો, શેરડીનો રસ મૃદુ વિરેચક, ગુરુ, સ્નિગ્ધ, બૃહણ, કફ અને મૂત્રવર્ધક તથા વૃષ્ય, શીતલ અને રક્તપિત્તનાશક તથા વિપાકમાં અને રસમાં મધુર છે, એટલે કે ઠંડો છે, સાથે સાથે કફવર્ધક પણ છે. બીજું સૌથી મહત્ત્વનું કે એ ગુરુ છે. ગુરુ છે એટલે એકસાથે વધારે પ્રમાણમાં શેરડીનો રસ પીવામાં આવે ને તો મિત્રો એ પચવામાં ભારે પણ થઈ શકે છે અથવા તો અપચો કે આફરો જેવી સમસ્યા પણ થાય છે. એટલે શેરડીના રસની નિયમિત ભલે સેવન કરવામાં આવે, પરંતુ મર્યાદિત માત્રામાં સેવન કરવામાં આવે તો ફાયદા કરે છે. એકસાથે વધારે પીવામાં આવે ને તો એ પેટને નુકસાન પણ કરી શકે છે. એ સિવાય શેરડીના રસનો એક મહત્ત્વનો ગુણ છે મિત્રો, જે યુટીઆઈ જેવી સમસ્યાઓમાં એટલે કે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન જેવી સમસ્યાઓમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. શેરડીનો જે રસ છે એ યુરિનને લગતી સમસ્યાઓમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. સાથે સાથે કિડનીને ખૂબ મજબૂત બનાવે છે, કિડનીની સ્વસ્થતા વધારે છે અને કિડનીની એક્ટિવિટી વધારે છે. કિડની લાંબા ગાળા સુધી કાર્યક્ષમ બને છે મિત્રો શેરડીનો રસ પીવાથી. શેરડીનો રસ કિડની માટે ખૂબ જ ઉપકારી માનવામાં આવે છે. સાથે સાથે સૌથી મહત્ત્વનું, શેરડીનો રસ જે છે એ આપણા લીવર માટે અતિ મહત્ત્વનો છે. એટલા માટે લીવરની જે બીમારીઓ હોય છે એમાં, અને એક તો ખાસ જેમને કમળા જેવી સમસ્યા થઈ હોય ને, તો આવા લોકોને ડૉક્ટરો પણ સલાહ આપતા હોય છે કે શેરડીનો રસ પીવો, કેમ કે શેરડીનો રસ લીવર માટે એક અમૃત સમાન સાબિત થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું, શેરડીનો રસ આપણી પાચન ક્રિયા છે ને એને પણ મજબૂત બનાવે છે.
પાચન ક્રિયાને તેજ બનાવવાની સાથે સાથે જે મળ હોય એને નિષ્કાસનની ક્રિયામાં ખૂબ ઉપયોગી સાબિત થાય છે. મળને નીચેની તરફ ધકેલે છે અને જેને લીધે મિત્રો આપણું પેટ સાફ થવાની સાથે સાથે આંતરડા પણ એકદમ સાફ થઈ જાય છે અને પાચન તંત્ર મજબૂત બને છે. એ સિવાય મિત્રો શેરડીના રસની અંદર એનર્જી હોય છે, એટલે તાત્કાલિક એનર્જી, તમે ક્યાંય બહારથી આવો ને તમને અશક્તિ જેવું લાગે અથવા ક્યાંય ખાવાનું ન મળ્યું હોય, એક ટંક ચૂકી ગયા હોય, ભૂખ લાગી હોય, ભૂખને કારણે અશક્તિ જેવું લાગે અથવા એનર્જીનો અભાવ લાગે ને ત્યારે મિત્રો ક્યાંય શેરડીનો રસ તમે જોઈ જાઓ એટલે એક ગ્લાસ શેરડીનો રસ પી લેવાનો, તમને તાત્કાલિક ઉર્જા શરીરમાં આવી જશે. પરંતુ હવે શેરડીનો રસ પીતા પહેલાં જે બે ત્રણ સાવધાની છે એ રાખવી જ જોઈએ મિત્રો, કેમ કે નહીંતર એનું આપણના શરીરને ફાયદો નથી થતો. એમાં સૌથી મહત્ત્વનું તો એ મિત્રો કે શેરડીનો રસ આપણે પીવા માટે જઈએ, સૌથી મહત્ત્વનું એ કે શેરડીનો રસ ભલે તમે દરરોજનો એક ગ્લાસ પી જતા હોય, પરંતુ શેરડીના રસનો એક નિયમ છે કે એનો રસ કાઢી લીધા પછી એને તરત જ પી જવાનો હોય છે. શેરડીનો રસ કાઢી લીધા પછી જેટલી વાર લાગે એટલો શરીરને ફાયદો ઓછો અને નુકસાન વધતું જાય. એટલા માટે શેરડીનો રસ છે ને એ શેરડીનો રસ કાઢ્યા પછી એને તરત જ પીવાનો હોય છે. આ એનો એક મહત્ત્વનો નિયમ છે. બીજું સૌથી મહત્ત્વનું કે શેરડીનો રસ છે એમાં બરફ ન નાખવો અથવા સાવ નહિવત માત્રામાં નાખવો, કેમ કે તાજે તાજો હોય અને ગરમીમાં કદાચ તાજો રસ તમને ન ભાવે, કેમ કે થોડી ઠંડક હોય તો મજા આવે, તો માત્ર ને માત્ર 2થી 3 ટુકડા નાખવા. પરંતુ બરફ ઘણી જગ્યાએ અડધો ગ્લાસ છે બરફનો ભરી દેવામાં આવે છે અને એટલો ઠંડો થઈ ગયો હોય છે જેનાથી આપણા શરીરને ફાયદો ઓછો થાય છે, એના જે ગુણ તત્વો હોય છે એ પણ ઘટી જાય છે. બની શકે તો બરફ ઓછો નાખવો. બીજું સૌથી મહત્ત્વનો એક મિત્રો સાવચેતી એ છે કે એની અંદર જે મસાલો નાખવામાં આવતો હોય છે ડબ્બીમાં, એ મસાલો બને ત્યાં સુધી ન જ નાખવો. એની અંદર મીઠું હોય છે અને બીજી પણ વસ્તુ હોય છે, પરંતુ મીઠું એક તો અત્યારે ગરમીની ઋતુ અને ચૈત્ર માસમાં તો મીઠું ખવાય પણ નહીં બની શકે, એટલું ઓછું જ ખાવાનું હોય. બીજું એ કે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો મીઠું નાખવાથી એ વધારે નુકસાન પણ કરી શકે છે. અને ત્યાર પછી સૌથી મહત્ત્વનું શેરડીનો રસ છે ને એને રાત્રિના સમયે બને ત્યાં સુધી ઓછો પીવો, કેમ કે એને દિવસે પીવાથી વધારે ફાયદો થાય છે. એની અંદર રહેલા જે અમુક કેલ્શિયમ જે હોય છે એને ડાયજેશન અને એને એબ્ઝોર્બ થવામાં જે મહત્ત્વનો સમય હોય છે ને એ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો સમય છે એ મહત્ત્વનો માનવામાં આવે છે. દિવસ આથમી ગયા પછી શેરડીનો રસને ઘણા બધા એવા આપણા ખોરાક હોય છે કે જે અમુક આપણે દિવસ આથમ્યા પછી નથી લેતા હોતા, એ મુજબ શેરડીનો રસ પણ બની શકે તો ત્યાં સુધી દિવસે જ એને પીવાનું રાખવું. બાકી આ સામાન્ય સાવચેતી સાથે એનું ધ્યાન રાખ્યા પછી શેરડીનો રસ દરરોજનો એકાદ ગ્લાસ જો પીવામાં આવે ને સગવડતા હોય એ પ્રમાણે, તો આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.